તમારું સ્વાગત છે. તો આપણે ગુડ મોર્નિંગ થઈએ, નવ વાગ્યા, આપણે ઉઠી ગયા હતા વહેલા. આજે જો ખાલી આપને આમાં ગિફ્ટ આપ્યું હતું, જોઈ શકે એમાં આપણે જો પ્રેમ કઈ હોય છે કે આવો કોઈ તમારા ભરોસે કરું, રામને ભરોસે. હાલો, હવે આપણે ખોલી. જો આમાં સ્ટીકનું દોરેલું તો છે, પણ આખું બંધ કરીને ખોલી લે, એમાં કંઈક બીજું કંઈક નીકળી જાય તો પછી. જો ઈયો જો કેવું નીકળ્યું. આ જોવો તો ખરી મિત્રો, સ્ટીક હાચે કા નીકળી ગઈ. અને આમાં હજી કંઈક દેખાય તો છે મને. ઓ હોય, માઇક હે. લગભગ હાચે કા માઇક જ નીકળશે, લગભગ હાચે કા માઇક જ નીકળશે. તો જોઈ લઈએ આપણે. તો મિત્રો, બે મિનિટ ફોનને સપોર્ટ અહીં રાખવું હો. આ અનબોક્સિંગ નથી થતી આની એટલે. એ રેવા દે ને નમૂના. મિત્રો, જો આ ક્યારનો અવાજ કરતો, મેં તો હું આવી ગયું. તો મિત્રો, આપણે મામાએ સરપ્રાઈઝ ગિફ્ટ આપ્યું, એ આપને બહુ સારું લાગ્યું. એક માઇક, બે માઇક આવે એમાં ઈ અને એક સ્ટીક. એટલે મારા મામાને very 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 much and thank you મારી તરફથી. એવું કરે આપણે તો બે વસ્તુ કામની નીકળી ગઈ. તો મિત્રો, હવે આપણે છે ને એમાં જોઈન દેખાય, જોઈન કરી કે જો આપણે એમાં કેવા વિડીયો આવે અને આપણે કેવું ફાવે. એ એટલું બધું તો ફાવતું નથી, તોય આપણે જોઈ લઈ પેલા.
જો આપણે હે ને આ કરી લીધું આ બધું ફિક્સ. તો જો આ આપણું માઇક, અહીંયા આપણી સ્ટીક, તો અહીંયા જો આ કંટ્રોલ કરવાનું બટન, આ તો તમે જોઈ જ શકો છો. અહીંયા જો આપણે બહાર જાય, બહારનો કેવો અવાજ આવે, આગળ માઇકમાં ગાડીનો અવાજ આવે ને, તો જોઈ કેવો ગાડીનો અવાજ આવે. બાકી તો બાકા ચીકી બોલાવાની છે આપણે અહીંયા. જુઓ મિત્રો, એ કેવું દેખાય, બધું એક નંબર દેખાય. અહીંયા આપણી ઓમસાઈ મેડિકલ બંધ છે, એને હજી વાર છે ખુલવામાં. તો તમને હું એનો આખો ફોટોગ્રાફ દેખાડી દઉં. જો આપણી મેડિકલ છે, ઉપર આપણું ઘર છે, પાછળ જવું પડશે. તો મિત્રો, આપણું ઘર છે, અંદર ગાડી છે. આ તો તમે ઘર તો તમે તે દિવસે જોઈ જોઈ જ લીધું હશે. ઓલો અમારો ઓલો વડાપાવ લેવા વાળો જવાનો વિડીયો હશે, એ તમે જોયો હશે તો તમને ખબર હશે. તો આપણે જો અત્યારે પાર્કિંગ સાફ નથી થયું, તો પાર્કિંગ સાફ થવામાં થોડીક વાર છે. તો હવે મિત્રો, આપણે નાસ્તા બાસ્તા કરી લઈ, ત્યાં પછી મળી. ત્યાં સુધી ટાટા.
મિત્રો, તમારો ભાઈ સ્કૂલેથી આવી ગયો ને આપણે લેવા જવાનું છે સોડા. તો જો આપણા પૈસા રહ્યા તો હવે આપણે સોડા લઈ આવીએ. હાલો, આમ દુકાન તો તમને બધાને ખબર જ હશે. આપણે જાતા ઈસુ દરરોજ એટલે ચંપલ અહીંયા પડ્યા છે આપણે. ઓલા ખાડા ચંપલ કોણ જાણે ક્યાં ગયા ને એ રહ્યા. આપણે જાય મોરે મોરા મોરે મોરા જાય તો હી. હવે જો મોરે મોરા પાછા હરખે હરખા આવી કે નહીં તો જઈએ આપણે. એકડો પણ એકડો આ વાહન આવે છે, આપણે જાય હબો હબો બહળા તો બોલે છે. આપણે જાય. પિન્ટુભાઈ ફોનમાં વાત કર્યા. આ દુકાન એની જ છે.
હા, વાહ વાહ.
હવે આપના બે જેલી વાળી છોડ આપી દો તો ભાઈ. આ જો પિન્ટુભાઈ.
આ તો ઓલો બનાવે છે લા, હે રીલ્સ બનાવે છે.
હા લે.
હા ભાઈ, હા. એ મોટા ભાઈ, એ ઓલા નીકળે છે ભાઈ. ઈ આપણે
તો આપણે કેટલું ઉપાડવું તો પછી પછી એને આ બધું ઘરે મેકીને તો પાછો વિડીયો ચાલુ કરી. તો તમારો ભાઈ એક સોડા પીને એને તાજો માજો થઈ ગયો હે. તો હાલો આપણે એક બે જઈ. આ જો આપણા મમ્મી જો રાંધે, મમ્મી હાઈ કરી દ્યો. હમ હાલો હવે આપણે બાય જાય. આ ચંપલ એક તો એવા હરખા ટાઈમે પહેરાય નહીં. આપણે બહાર જઈએ અત્યારે. ઓલો નમૂનો હું સોડા લેવા ગયો અત્યારે મને દેખાણો તો કે સાયકલ લઈને આમ આમ સીધે સીધો ગયો. મેં મને લાગ્યું જ ખરી કે રગો જ છે. જો આવ્યો સામે બિચારો ઠેણ્યો નમૂનો નમૂનો આવ્યો. હાલો આપણે સામે મોરે મોરા જાય.
ઘર ભેગું થાને ભાઈ.
યો ભાઈ ગયો, યો ભાઈ ગયો, ભાઈ ગયો, આવ્યો હોય બેહાડતો જાય. રામ ભરોસે આપણે, રામ ભરોસે આપણે બેહી તો ગયા હી. તો હવે જોઈ હરખે હરખા ઘરે પોગાડે એક નહીં. રામ ભરોસે અડધે તો પોઈગા. હવે બહાર ઊભી રાખ દઈએ, અંદર નો ચડાવ. બરાબર ઊભી.
ક્યાં ગયો તે? એટલે મને બોલાવે નહીં. બીજા જો એકલો એકલો આઈસ્ક્રીમ લઈ આવ્યો, કેવો માણસ કહેવાય. છાનમુનો સાયકલ પાડીનું સામે શિવમ દુકાને ગયો તો સાયકલ સાયકલ લઈને હબો એ લઈ આવ્યો. એટલે કેવું દેખાડ્યું દેખાડ્યું. કોણ લેવા ગયો તો આઈસ્ક્રીમ? નહીં લા, બોલતા જ શીખ. આવસ આવસ, નીચે આવસ આવસ. નાસ્તો કરીને આવશે. એ તો નાસ્તો કરીને આવશે. ત્યાં સુધી આપણા આટા ફેરા કરી ઓલા થઈ સાયકલ લઈને ચડતી ચડે તો ધક્કો મારું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
તો મિત્રો, હનુમાન ચાલીસા વાગવા માંડી છે. તો આપણે મમ્મી જમવાનું બનાવે છે, તો મમ્મીને કાંઈક ફોનમાં કામ છે. મમ્મી હમણાં મને કીધું હતું, તો આપણે એ કંઈક મમ્મીને કામ કરવા દઈએ, તો જમી લઈને પછી એકાદો સારો એવો કન્ટેન્ટ. તો મિત્રો, તમારા ભાઈને રાતે ભૂખ લાગી હતી, તો જો ખીર ખાવા બેસી ગયો. હું ને મમ્મી બે ખીર ખાતા હતા. આ ફોન સ્ટેન્ડે રાખીને ખીર ખાવા માંડ્યા. તો ભૂખ લાગી તો ખીર ખાઈ લઈ. તો ટાટા, જય મુરલીધર. આપણો વ્લોગ એન્ડ થઈએ.